Patan જિલ્લાનો ખેડૂત ખાતરની લાઈનમાં ઊભો હોય તો તમામ રાજકીય પક્ષના આગેવાનોએ સીધી જ જળ સમાધિ, હજી તો ડૂબી મરાય એટલું પાણી અત્યારે આનંદ સરોવરમાં ડૂબી મરવું જોઈએ. Patan જિલ્લાની જ આપણે વાત કરીએ, હું તો તંત્રને કહીશ કે તમે જો દારૂની એક બોટલ મંગાવશો તમને ઘેર બેઠે મળી જશે, તમને હોમ ડિલિવરી આપવામાં આવે. અને ખાતર છતાં પૈસે ખાતર ડેપોમાં જઈને મળતું નથી. Patan જિલ્લાની અંદર મોટા મોટા નેતાઓ છે. હું પહેલેથી જ કહેતો આવ્યો, પાટણની વામણી નેતાગીરીના કારણે પાટણના ખેડૂતોનો મરો થઈ ગયો. Patan જિલ્લાની અંદર હુડકોના ચેરમેન છે, બરાબર. Patan જિલ્લાના અત્યારે માર્કેટ યાર્ડ Patan ભારતીય જનતા પાર્ટીના નેતાઓના તાબામાં છે. પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલે 2-3 વાર પત્ર લખ્યો. અરે સાહેબ, પત્ર લખવાથી ના વળે. તમે જો ખરેખર ખેડૂતોનું હિત ઈચ્છતા હોય તો ખાતર ડેપોના તાળા મારી દો, સવારના પોરમાં ભૂખ હડતાલ ઉપર ઉતરો. તમે તો ધારાસભ્ય છો, તમે ખાલી લેટર લખીને છૂટી જવાની નીતિ ના રાખો. કોઈ પણ વ્યક્તિ, એક પણ પાર્ટી આજે ખાતર માટે થઈ અને ખેડૂતોની પક્ષ પડખે ઉભો રહ્યો નથી. શરમ આવી જોઈએ સરકારને, શરમ આવી જોઈએ. હું તો કહું Patan જિલ્લાની નબળી નેતાગીરીનું તો ખરેખર ઢાંકણી પાણી લઈને ડૂબી મરવું જોઈએ છે. અત્યારે દિવાળીમાં લોકો ખરીદી કરવા નીકળે, કપડાં ખરીદવા નીકળે, મીઠાઈ ખરીદવા નીકળે, ત્યારે ખેડૂત બાપડો બિચારો થઈ અને ખાતરની લાઈનમાં ખાતર ખરીદવા છતાં પૈસે નીકળે. શરમ આવી જોઈએ ભારતીય જનતા પાર્ટીની સરકારને, કૃષિલક્ષીની વાતો કરતી Patan જિલ્લાના નપાણીયા નેતાઓને, ભારતીય જનતા પાર્ટીના કિસાન સેલના આગેવાનો હોય કે કોંગ્રેસના કિસાન સેલના આગેવાનો, કયો વ્યક્તિ ખેડૂતો માટે આજે ખાતરની લાઈનમાં ઊભો રહ્યો? સાહેબ, ખરેખર Patan જિલ્લાનો ખેડૂત બાપડો બિચારો છે. અમે તો એવું નહીં કહેતા કે અમને 2000 રૂપિયાની લોલીપોપ આપો, અમારે નથી જોઈતી 2000 રૂપિયાની લોલીપોપ. તમે શું એવું સમજો કે 2000 રૂપિયા? અરે 2000 રૂપિયામાં તો એક વર્ષના ખેડૂતને બીડી પેટીના પૈસા નથી આવતા. માત્ર અમે જઈએ ખાતર ડેપો ઉપર જઈએ, સરકાર આની અંદર પુરવઠા અધિકારી, પાટણના પુરવઠા અધિકારીની જવાબદારી આવે. સવારથી મોઢામાં એક પાલી ચા પીને એ 11-11 વાગે સુધી લાઈનમાં ઊભો રહેતો હોય અને તમે જો ખેતી કૃષિલક્ષીની અને ખેડૂતોની બમણી આવકની વાત કરતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ અને ઢાંકણી નંબર શરમ આવી જોઈએ કે તમને એ ડૂબાડે.
ખેડૂત હિતની વાતો સરકાર ભલે કરતી હોય, પરંતુ Patan જિલ્લામાં ખેડૂતોની કેવી દુર્દશા છે તેની આજે વિગતે વાત કરવી છે. આજે આપણી જ જોડે HP News ગુજરાતની સ્ટુડિયોમાં પાટણના ખેડૂત આગેવાન જયેશભાઈ પટેલ આવ્યા છે. એમના મોઢે જ સાંભળવું છે કે ખરેખર પાટણમાં ખેડૂતોને આજે યુરિયા ખાતર લેવા માટે કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. આજે આપણી સાથે જયેશભાઈ પટેલ જોડાય છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે. સૌ પ્રથમ તો આપની ઓળખ આપશો.
ચોક્કસ, હું જયેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ સાંડેસર પાટી સેવા મંડળ, પૂર્વ પ્રમુખ પાટીદાર કિસાન સેના, હાલ પાટીદાર કિસાન સેનામાં મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહી છે.
જયેશભાઈ, પહેલો સવાલ એ છે કે યુરિયા ખાતર લેવા માટે આજે ખેડૂતોને લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે છે અને ખૂબ જે કહેવાય કે સમયનો વ્યય થાય છે અને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી પણ નથી રહ્યું. શું કહેવા માંગો?
ચોક્કસથી સાહેબ, આ જુઓ, આપણે અત્યારે રવિ સિઝન માથા ઉપર છે. આપ જોઈ શકો છો Patan જિલ્લાની અંદર સવારથી વહેલી સવારથી ખેડૂતો આપતા પૈસે પૈસા ખર્ચીને પણ પોતાના ખેતરમાં નાખવા માટે ખાતર ખરીદવા માટે સવારથી વહેલી સવારથી લાઈનોમાં લાગેલા જોવા મળે છે. અમુક જગ્યાએ ખેડૂતના કામ હોય તો પોતાના ચપ્પલ કે દૂધની બરણી એવું મૂકીને તમે જુઓ તો એવી પણ લાઈનો આપણે જોઈ શકીએ છીએ. ખબર નહીં કેમ ખાતરની આટલી બધી શોર્ટેજ Patan જિલ્લાની અંદર અને ગુજરાતની અંદર પણ. અત્યારે હાલ Patan જિલ્લાની અંદર તો ખાતરની રવિ સિઝન માથા ઉપર છે, ત્યારે ડીએપી અને યુરિયા બંને ખાતરની અત્યારે ભયંકર અછત ઊભી થઈ છે.
મારે એ સવાલ એ પણ કરવો છે કે ખરેખર યુરિયા ખાતરની જરૂર રવિ સિઝનમાં કેટલી હોય છે અને કેટલી જરૂરની સામે સરકાર કેટલી થેલીઓ આપી છે?
ચોક્કસથી હર્ષદભાઈ, આપ જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી કે જમીનો તો ગુજરાતની વધી નથી, જમીનો તો એની જ છે. બીજું કે 1100 રૂપિયા જે સમયે ડીએપીનો ભાવ હતો, 900થી 1100, આજે ડીએપી 1500 રૂપિયા છે. યુરિયા ખાતરનો ભાવ આજે 300 રૂપિયાની આસપાસ ચાલ્યો. ત્યારે ખાતર બનાવતી કંપનીઓ જે છે એ ખાતર તો ઉત્પાદન બમણું જ કરે છે. કોઈ પણ વસ્તુના ભાવ વધે એટલે કોઈ પણ ઉત્પાદન બમણું થાય, છતાં આ ખાતર ક્યાં પગ કરી જાય છે એની કંઈ ખબર પડતી નથી. ખેડૂતને અત્યારે રવિ સિઝન માથા ઉપર હોય તો એક વીઘા દીઠ એને એક થેલી ડીએપી અને 2 થેલી યુરિયાની જરૂર પડે. Patan જિલ્લાની અંદર તમે જુઓ તો 80% વર્ગ ખેડૂત એવો છે કે જે 10 વીઘા ઉપરથી 10 વીઘાથી લઈ 20 વીઘા 50 વીઘા સુધીની જમીન ધરાવતો હોય, એના મિનિમમ ખાતરની જરૂર 40થી 50 થેલીની પડે. એની અમે સરકાર માત્ર ખાતર ડેપોવાળા 5 થેલી અને એમાં 2-2 કલાક લાઇનમાં ઊભા રાખીને જ્યારે ખાતર આપતા હોય ત્યારે ખેડૂત કરે શું? તમે સમજો, માણસને ભૂખ હોય એક રોટલાની અને એને આપવામાં આવે એક મમરાનું પેકેટ, તો એ કઈ રીતે એનું પૂરું કરવાનું છે?
બીજો સવાલ એ પણ થાય છે કે જો ખરેખર ખેડૂતોને આટલી અગવડ પડતી હોય તો સરકારનું આ વલણ જે છે એ કયા પ્રકારનું છે? એ ખેડૂત આગેવાન તરીકે તમે શું કહેવા માંગો છો? માગણી શું છે ખાસ?
ચોક્કસથી સાહેબ, સરકાર મોટી મોટી ખેતી કૃષિલક્ષીની વાતો કરે છે, પરંતુ આ સરકાર સદંતર ખેડૂત વિરોધી છે. તમે જુઓ, હમણાં 15 દિવસ પહેલા મગફળી 1300 રૂપિયા ખરીદશે એવી નોંધણીની એમણે જાહેરાત કરી હતી. 300 મણ મગફળી પર ખેડૂત દીઠ ખરીદવાની જાહેરાત કરી હતી. આજે પણ એક મગફળીના બજાર ભાવ 900થી 1000 રૂપિયા છે, ત્યારે ખાતરનો ભાવ એના કરતાં ડબલ થઈ ગયો, બમણો ભાવ થઈ ગયો. તો સરકાર કયા મોઢે ખેડૂતની હિતની વાત કરે છે? તમે જુઓ, ખેત ઉત્પાદનના ભાવો દિવસે દિવસે ઘટતા જાય છે, ખાતરના દવાઓના ભાવો વધતા જાય છે, ડીઝલના ભાવો વધતા જાય, ખેડૂતને ખેતી તો મોંઘી પડતી જાય. અને એ છતાંય તમે જુઓ, ગુજરાતની અંદર અત્યારે Patan જિલ્લાની જ આપણે વાત કરીએ, હું તો તંત્રને કહીશ કે તમે દારૂનું એક બોટલ મંગાવશો તમને ઘેર બેઠે મળી જશે, તમને હોમ ડિલિવરી આપવામાં આવે. અને ખાતર છતાં પૈસે ખાતર ડેપોમાં જઈને મળતું નથી. આના માટે જવાબદાર કોણ? Patan જિલ્લાની અંદર મોટા મોટા નેતાઓ છે. હું પહેલેથી સાહેબ કહેતો આવ્યો, પાટણની વામણી નેતાગીરીના કારણે પાટણના ખેડૂતોનો મરો થઈ ગયો. આમાં હું કોઈ એક પક્ષની વાત નહીં કરું. આમાં Patan જિલ્લાની અંદર હુડકોના ચેરમેન છે, બરાબર? Patan જિલ્લાના અત્યારે માર્કેટ યાર્ડ Patan ભારતીય જનતા પાર્ટીના નેતાઓના તાબામાં છે. પાટણનું માર્કેટ યાર્ડની અંદર ખેડૂત માલ વેચવા જાય, એનો માલ વેચાય, એ જ પૈસા ખરી લઈ અને માર્કેટ યાર્ડની અંદર આવેલા ત્રણ ત્રણ ખાતર ડેપો, Patan તાલુકા ખરીદ વેચાણ કેન્દ્ર, Patan જિલ્લા સહકારી સંઘ, આની અંદર ખેડૂતોની લાઈન લાગી હોય ત્યારે ખરેખર માનનીય ચેરમેન શ્રી માર્કેટ યાર્ડના, એમને પણ શરમથી ડૂબી મરવું જોઈએ. માનનીય હુડકોના જે ચેરમેન છે, મોટા મોટા હોદ્દા, શું એમને આ બધી લાઈનો દેખાતી નહીં હોય ખેડૂતોની? સવારથી પોતાનો, અત્યારે દિવાળીમાં લોકો ખરીદી કરવા નીકળે, કપડાં ખરીદવા નીકળે, મીઠાઈ ખરીદવા નીકળે, ત્યારે ખેડૂત બાપડો બિચારો થઈ અને ખાતરની લાઈનમાં ખાતર ખરીદવા છતાં પૈસે નીકળે. શરમ આવી જોઈએ ભારતીય જનતા પાર્ટીની સરકારને, કૃષિલક્ષીની વાતો કરતી Patan જિલ્લાના નપાણિયા નેતાઓને. અને હું તો કહું આની અંદર કોંગ્રેસ હોય કે આપ હોય, પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલે 2-3 વાર પત્ર લખ્યો. અરે સાહેબ, પત્ર લખવાથી ના વળે. તમે જો ખરેખર ખેડૂતોનું હિત ઈચ્છતા હોય તો ખાતર ડેપોને તાળા મારી દો, સવારના પોરમાં ભૂખ હડતાલ ઉપર ઉતરો. તમે તો ધારાસભ્ય છો, તમે ખાલી લેટર લખીને છૂટી જવાની નીતિ ના રાખો. કોઈ પણ વ્યક્તિ, એક પણ પાર્ટી આજે ખાતર માટે થઈ અને ખેડૂતોની પક્ષ પડખે ઉભો રહ્યો નથી. ભારતીય જનતા પાર્ટીના કિસાન સેલના આગેવાનો હોય કે કોંગ્રેસના કિસાન સેલના આગેવાનો હોય, કયો વ્યક્તિ ખેડૂતો માટે આજે ખાતરની લાઈનમાં આવીને ઉભો રહ્યો? સાહેબ, ખરેખર Patan જિલ્લાનો ખેડૂત બાપડો બિચારો છે, એને ખાતર મળતું નથી. આજની તારીખમાં હું છાતી ઠોકીને કહું કે તમે સવારે વહેલી સવારે જુઓ, સવારથી મોઢામાં એક પાલી ચા પીને એ 11-11 વાગ્યા સુધી લાઈનમાં ઊભો રહેતો હોય અને તમે જો ખેતી કૃષિલક્ષીની અને ખેડૂતોની બમણી આવકની વાત કરતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ અને ઢાંકણી નંબર શરમ આવી જોઈએ કે તમને એ ડૂબાડે. હું તો સાહેબ ચોક્કસથી એટલું કહીશ.
જયેશભાઈ, સરકાર એવું પણ કહે છે કે ખેડૂતોના ખાતામાં સીધા હવે પૈસા આવે છે. સરકાર જે કે ખેડૂતોના હિતની વાત કરી રહી છે, તો આ હિતની વાત સાથે કેટલા આપ સંમત છો?
સાહેબ, એક અગાઉનો એક દાખલો આપીશ. રામાયણ વખતનો વાલીઓ લૂંટારો હતો. એ વાલીઓ લૂંટારો દિવસે બધાનો લૂંટતો અને રાત્રે એ ગરીબોને 2-5 રૂપિયા, 2-5 રોટલાની મદદ કરતો. આ સરકાર એવું કરી, 2000 રૂપિયા તમારા ખાતામાં નાખી અને તમે ખાતરના ભાવ છેલ્લા એક જ વર્ષની અંદર બમણા કરી નાખ્યા. ગત વર્ષે 2022ની સાલમાં કોરોના પછી જે ડીએપી 950માં મળતું હતું એ ખાતર આજે 1540 રૂપિયા ડીએપી ખાતરનો ભાવ છે. એનપીકે ખાતરની થેલીનો ભાવ 1450 છે. 2013ની સાલમાં જ્યારે કપાસનો ભાવ 1500 રૂપિયા હતો ત્યારે આજે પણ તમે જુઓ, એ વખતે મગફળીનો ભાવ 1100 રૂપિયા હતો. આજે 10 વર્ષ પછી, 12 વર્ષ પછી 2025 સાલમાં આજે પણ માર્કેટ યાર્ડની અંદર કપાસનો ભાવ 1500 રૂપિયા છે, ઘઉંનો ભાવ 500 રૂપિયા છે અને મગફળી તો 1100 વાળી મગફળી આજે 900 રૂપિયા થઈ ગઈ. ખેત પેદાશોના ભાવ તો 10 વર્ષની અંદર 200-200 રૂપિયા ઘટ્યા અથવા એના એ રહ્યા અને ખાતરના ભાવ બમણા થયા. તો આમાં કઈ રીતે ખેડૂતોની આવક બમણી થઈ? અને અમે તો એવું નથી કહેતા કે અમારી આવક બમણી કરી નાખો. અમે તો એવું નહીં કહેતા કે અમને 2000 રૂપિયાની લોલીપોપ આપો, અમારે નથી જોઈતી 2000 રૂપિયાની લોલીપોપ. તમે શું એવું સમજો કે 2000 રૂપિયા, અરે 2000 રૂપિયામાં તો એક વર્ષના ખેડૂતને બીડી પેટીના પૈસા નથી આવતા.
માત્ર અમે જઈએ ખાતર ડેપો ઉપર જઈએ, સરકાર આની અંદર પુરવઠા અધિકારી, પાટણના પુરવઠા અધિકારીની જવાબદારી આવે. પાટણની અંદર કયો પુરવઠો કેટલા પ્રમાણમાં છે એ જોવાની પુરવઠા અધિકારીની જવાબદારી આવે. સાહેબ, સવારના પરમાં એમને ખાતર ડેપો ઉપર નીકળવું પડે, ખાતર ડેપો ઉપર જોવું પડે. એક પણ છતાં પૈસા આપીને ખેડૂત ખાતર માટે કોઈ, તમે બજારમાં જઈએ ત્યારે તો કોઈ નહીં કહેતા કે ભાઈ આપણે કપડાની દુકાનમાં ગયા અને પેન્ટ ખરીદ્યું તો કાપડવાળો એવું નહીં કહેતો ભાઈ પેન્ટનું કાપડ ઓછું, તમારે ચડ્ડી પહેરીને ચલાવી લેવું પડશે, એવું તો સાહેબ કોઈ નથી કહેતું. તો ખાતર અને ફરજિયાત 10 થેલીની જરૂર હોય એની અમે 3 થેલી આપે અને એની અમે ફરજિયાત કંપનીઓના ફાયદા કરાવવા માટે પેલી બોટલો પકડાવવામાં સાહેબ 200 રૂપિયાની. અમે કોઈ દિવસ ખેડૂતો એવું નથી કીધું કે ભાઈ તમે અમારું 1 લીટર દૂધ દીધું તો ભેંસનો એક પોલ્લો તમારે હંગાત 10 રૂપિયાનો લેવો પડશે. સાહેબ, તમે અમારા 20 કિલો ઘઉં લીધા તો તમારે એક બચકું હુચલનું અમારી પાસે ખરીદવું પડશે. ખેડૂતો કોઈ દિવસ એવું નથી કહેતો. તો તમે કેમ આવું જબરજસ્તી પકડાવવામાં? ખેડૂતની મરજી, એ ખાતરની થેલી ખરીદ્યા પછી એને બોટલ લેવી હોય તો લે, ના લેવી હોય તો કોઈ નહીં. કંપનીઓ એનું ઉત્પાદન બંધ કરે. અમને તમે તાર પૂરતા પ્રમાણ અમે 15 થેલી ડીએપી માગી તો અમને 15 થેલી ફાળવી દો ને. અમે ક્યાં સુધી લાઈનમાં ઉભા રહીએ? સવારે ખાતર લઈ અમારે 9 વાગે તો ખેતરમાં કામગીરી ચાલુ કરવાની હોય. શું 11 11 12 12 વાગ્યા સુધી એકલો ખેડૂત નહીં, ખેડૂત પત્ની ખેડૂતના પુત્રોને મેં લાઈનમાં સાહેબ 11 11 વાગ્યા સુધી ભૂખ્યા ભૂખ્યા લાઈનમાં ઉભા રહેતા જોયા. શરમ આવી જોઈએ સરકારને, શરમ આવી જોઈએ. હું તો કહું Patan જિલ્લાની નબળી નેતાગીરીને તો ખરેખર ઢાંકણી પાણી લઈને ડૂબી મરવું જોઈએ સાહેબ.
જયેશભાઈ, મારે એ પણ જાણવું છે કે ખરેખર આજે ખેડૂતો આટલો સમય જ્યારે ઊભા હોય ડેપોમાં અને તેઓને જ્યારે એમને યુરિયા ખાતર નથી મળતું, કેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય? કારણ કે જ્યારે એમને જરૂર હોય અને એમના ધારો કે જે યુરિયા ખાતર ના મળતું હોય ત્યારે એમના ખેડૂતના પરિવાર ઉપર આર્થિક રીતે પણ કેટલું નુકસાનની શક્યતા હોય છે.
100%ની વાત છે સાહેબ કે યુરિયા ખાતર અત્યારે અને ડીએપી ખાતર અત્યારે રવિ સિઝનની તાતી જરૂરિયાત છે. જો અત્યારે એક નાનો એવો પ્રસંગ આપીશ, મારા ઘેર કે કોઈ ગરીબ નાના ખેડૂતના ઘેર 4 મહિના પછી પ્રસંગ આવવાનો છે, એણે 5 વીઘા રાઈનું અને 5 વીઘા એરંડાનું એણે ઉત્પાદન કર્યું છે. એને ખબર છે કે હું આ ડીએપી ખાતર આટલું વાપરીશ, આટલું યુરિયા વાપરીશ, તો કાલે ભલે કુદરતી કોઈ આપત્તિ આવશે તો બરોબર, તો એ કુદરતના હાથની વાત છે, પણ મારા ઘેર 100 મણ એરંડા થશે ને 100 મણ રાયડું થશે, મારી દીકરીના લગ્ન થશે, મારો છોકરો બહાર ભણે એની હું ફી ભરી શકીશ. સાહેબ, આ રાસાયણિક ખાતર નહીં, આજની જમીનો એવી થઈ ગઈ રાસાયણિક ખાતર નહીં મળે તો એને વીઘે 5 મણનું ઉત્પાદન નહીં થાય. 4 મહિના પછી એના સપના રોળાઈ જશે સાહેબ. તમને શરમ આવી જોઈએ. અને પછી તમે એમ કહેશો કે 3 મહિના પછી ખાતરની છૂટ થઈ, સાહેબ ડોશીમાં મરી જાય અને પછી તમે એને ઘીવાળી ખીચડી મોઢામાં મૂકો એનો કોઈ અર્થ નથી. શરમ આવી જોઈએ તમારે અત્યારે ને અત્યારે આ 10 દિવસ આ અઠવાડિયાની અંદર ખાતરની ખરેખર Patan જિલ્લામાં છૂટ કરી દેવી જોઈએ. અને જો લાભ પાંચમ પછી પણ આટલું મારું કહેવા છતાંય જો લાભ પાંચમ પછી પણ Patan જિલ્લાનો ખેડૂત ખાતરની લાઈનમાં ઊભો હોય તો તમામ રાજકીય પક્ષના આગેવાનોએ સીધી જ જળ સમાધિ, હજી તો ડૂબી મરાય એટલું પાણી અત્યારે આનંદ સરોવરમાં ડૂબી મરવું જોઈએ.
આ હતા ખેડૂત આગેવાન જયેશભાઈ પટેલ. તેઓનો રોષ પણ ઠાલવી રહ્યા છે અને ક્યાંક તેઓના પોતાના ખેડૂતો માટે હકની વાત પણ કરી રહ્યા છે. આશા રાખીએ કે ખેડૂતોના હકની વાત સરકાર સુધી પહોંચે અને આજે ખેડૂતોને પડતી હાલાકી એમાંથી ને આ ખેડૂતોને મુક્તિ મળે.